દોસ્તો, હવે આપણે વાત કરીશું હંસાબહેન જાની સાથે. અને હંસાબેન, તમને પણ મારે એ જ ત્રણ સવાલ પૂછવાના છે. અને પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે ભગવાને આપણને આપેલું અનમોલ જીવન કે જેનો તમે સારી રીતે ઉપયોગ કરો, તમે તમારી રીતે ક્ષેત્રમાં વિકાસ કરો, એ મારું કહેવાનું છે. અને બીજું એક હું અગત્યની વસ્તુ એ કહું છું કે મેં પણ મારા મિસ્ટર જોડે જ કેરિયર શરૂ કર્યું, મેરેજ કર્યા. મારી પણ ઈચ્છાઓ હતી બધી સિટીમાં સેટ થવાની, પણ તે છતાં મેં પણ મારા મિસ્ટરને અનુસરીને એમની હામાં હા પાડી અને એમની રીતે મેં જીવન કર્યું. અને મેં પણ અત્યારે હાલ હું પણ ક્લાસીસમાં જાઉં છું, મારા વિદ્યાર્થીઓ હું સેટ કરું છું, એમની પણ બધી વાતો મને પણ જાણવા મળે છે. અત્યારે હાલ ઘણો સંતોષ છે મને જીવનમાં, મેં ઘણું બધું મેળવ્યું મારા જીવનમાં, એટલે મને કોઈ
બેન, તમને એવું લાગે છે કે તમારી જિંદગી ખૂબ સરળતાપૂર્વક ચાલી રહી છે?
આ સરળતા મને એટલા માટે લાગે છે કે મારા મેરેજ પછી મેં કોઈ દિવસ કોઈ જાતનો અભાવ મેં નથી થયો.
એવું શા માટે લાગે છે?
મને દરેક વસ્તુ મારા માગે પહેલાં મને મળી ગઈ છે, એટલે મને કોઈ પ્રકારનું આમ એવું તકલીફ નથી પડી જીવનમાં અત્યાર સુધી. હવે જે થાય સાચું, અત્યાર સુધી મેં life મારું વ્યવસ્થિત માણ્યું છે. મેં મારી રીતે બધા જ સેટ કર્યા બાળકોનું, અને મારા ઘરમાં પણ એ રીતે વર્ચસ્વ મારું રહ્યું છે.
સરસ, તમે અમારી સાથે વાતો કરી. મને વિશ્વાસ છે કે કોઈકને ને કોઈકને કંઈક જિંદગી જીવવા માટેના સૂર તો મળી જ રહેશે. ધન્યવાદ.